નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હવે ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, મારાથી દબાણ સહન નથી થતું. આ એક પંક્તિએ દેશમાં ચૂંટણી પ્રણાલી પર મોટો પ્રશ્નચિહ્ન મૂકી દીધું છે. જી હા મિત્રો, પશ્ચિમ બંગાળમાં મહિલા બીએલઓએ સુસાઇડ not લખી જીવન ટૂંકાવી લીધું છે. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, દેશભરમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા અને ચકાસણી સર કામગીરી હવે સ્ટાફ માટે જીવલેણ બની રહી છે. તો ગુજરાતના કોડીનારમાં શિક્ષકની આત્મહત્યા અને વડોદરામાં મહિલા બીએલઓના ફરજ દરમિયાન થયેલા કરુણ મૃત્યુની ઘટના હજુ તાજી જ છે અને હવે વધુ એક હૃદય કંપાવી દેનારી ઘટના સામે આવી છે. તો મિત્રો, પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં એક મહિલા બીએલઓએ આત્મહત્યા કરી છે. મૃતકનું નામ રિંકુ તરફદાર કૃષ્ણનગરના શાસ્ત્રીતલા વિસ્તારની રહેવાસી છે. મિત્રો, માહિતી અનુસાર રિંકુ તરફદાર સાપરા પોલીસ સ્ટેશનના બાંગ્લાજ વિસ્તારમાં બૂથ નંબર બસો બે પર બીએલઓ તરીકે ફરજ બજાવી રહી હતી. તો ઘટનાની સૌથી ચોંકાવનારી બાબત એ છે કે રિંકુએ મોતને ગળે લગાવતા પહેલા એક સુસાઇડ not લખી છે. આ નોટમાં તેણે સ્પષ્ટ રીતે પોતે અનુભવતા વહીવટી દબાણ અને ચૂંટણી પંચના કાર્યોને પોતાના મૃત્યુ માટે જવાબદાર ઠેરવ્યા હોવાનું પરિવારે દાવો કર્યો છે. જી હા મિત્રો, એક સુસાઇડ નોટે ચૂંટણી પ્રણાલીનું બીજું કાળું સત્ય બહાર લાવી દીધું. શું હવે કોઈ બદલાવ આવશે? જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વીડિયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.